રાજકોટમાં ફરીથી ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે આવી છે. આર્મી જવાનને ટ્રાફિક પોલીસે માર માર્યો છે. Traffic PI head constable Alka Tilavat સામે આરોપ લગાવવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસે ફરિયાદ ન લેતા કોર્ટમાં અરજી કરી છે. તો કોન્સ્ટેબલનો નાણાં લેતો જવાને વીડિયો ઉતાર્યો છે. ટ્રાફિક પોલીસે ફરજ રૂકાવટની ફરિયાદ નોંધાવી છે. તો પોલીસની દાદાગીરીનો કિસ્સો વધુ એકવાર સામે આવ્યો છે. આપને જણાવીએ કે ફરજ બજાવતા ફૌજીને ટ્રાફિક પોલીસે લાફા માર્યા છે. ફૌજી નિલેશભાઈ માઢકે ફરિયાદ નોંધાવી છે. આપને જણાવી દઈએ કે પોલીસ ફરિયાદ નોંધાવા અરજી પણ તેમણે કરી છે. તો આ વીડિયો આપ જોઈ શકો છો કે અનેકવાર પોલીસ દાદાગીરીનો જે વીડિયો છે તે સામે આવી રહ્યો છે અને એક આર્મી જવાનને પણ હેરાનગતિનો આરોપ લગાવવામાં આવ્યો છે. તેને માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. તેનો વીડિયો સામે આવ્યો છે અને ત્યારબાદ તેણે ફરિયાદ માટે અરજી પણ કરવી પડી છે. આ સમગ્ર મામલે પોલીસ શા માટે કોઈ કાર્યવાહી નથી કરી રહી તેને લઈને એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આ બંને બાજુના વીડિયો કે જ્યાં પોલીસની હેરાનગતિનો કે ગેરવર્તનનો જે આરોપ છે તે લગાવવામાં આવ્યો છે.